ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષામાં એલપીએસ સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીઓમાંથી કુલ સત્તર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તેમજ પંચોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ એકસો વીસ વિદ્યાર્થીઓએ બી વન ગ્રેડ તેમજ એકસો તેર વિદ્યાર્થીઓએ બી ટુ ગ્રેડ પ્રાપ્ત કરી ઝડપથી સફળતા મેળવી છે સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામનો શ્રેય એલપીએસ સ્કૂલના પ્રમુખ આચાર્ય તેમજ શાળાના શિક્ષકોને આપ્યો હતો તેમજ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનના પ્રમુખે વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી નમસ્કાર મારું નામ નાકરાણી વિશ્વા વિપુલભાઈ છે હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા સંચાલિત આઈપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કરું છું આ વર્ષે યોજાયેલ માર્ચ બે હજાર ચોવીસ ગુજરાત બોર્ડ પરીક્ષામાં મેં પંચાણું પોઈન્ટ ત્રેપન પીઆર સાથે એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે રહ્યા છો તે વિશે પણ આ સ્કૂલમાં મેં ભણ બાલભવનથી જ હું ભણું છું આ વર્ષે મારું રિઝલ્ટ એટલું બધું સારું આવ્યું છે તેની પાછળ હું મારા શિક્ષકો અને મારા મમ્મી પપ્પાની મહેનતને આભાર માનું છું મારા શિક્ષકોએ મારું રિઝલ્ટ સારું આવે તે માટે ખૂબ જ મહેનત કરી છે અને મારા બધા જ શિક્ષકોએ બધા જ વિષયમાં મને ખૂબ જ ઊંડાણપૂર્વક જ્ઞાન આપ્યું છે અને ઉચ્ચતમ કક્ષાનું શિક્ષણ પૂરું પાડ્યું છે તે માટે હું તેમનો આભાર માનું છું અને આ ઉપરાંત અમારી શાળામાં લેવાતી ટેસ્ટ છે વીકલી ટેસ્ટ છે આ ઉપરાંત મને બોર્ડની પરીક્ષામાં ડર ન લાગે તે માટે રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવી હતી અને જેના કારણે મારું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે તે માટે હું તેમનો આભાર માનું છું બાળભવન થી લઈને કેવું વાતાવરણ આ શાળામાં હું બાળ બાલભવનથી જ છું એટલે મને આ શાળાના બધા જ શિક્ષકો સાથે એક ઘર જેવું વાતાવરણ થઈ ગયું છે બધા જ શિક્ષકો અહીંયા મારે મિત્રની જેમ રહે છે અને મને ભણાવે પણ ખૂબ જ સારું છે અને શિક્ષકો પણ ખૂબ જ સારા છે તે માટે મને આ સ્કૂલ બહુ જ ગમે છે ના અમારા શાળાના શિક્ષકો બધા જ વિદ્યાર્થીઓને એક સરખું જ ભણાવે છે અને બધા ઉપર આમ સરખું જ તે ધ્યાન આપે છે જેના કારણે અમારા સ્કૂલનું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે સવારે તો પાંચ કલાક અમે સ્કૂલમાં ભણતા અને ત્યારબાદ અમે ઘરે જઈને નોર્મલી વધારે નહીં પણ બે કલાક દરરોજ વાંચવાનું જેના કારણે મને ખૂબ જ સારું રહ્યું છે બોર્ડ એક્ઝામમાં નમસ્કાર મારું નામ ઝાઝલ દ્રષ્ટિ જતીનભાઈ છે અને હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા સંચાલિત આઈપી સવાળી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી અને મારે બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત બોર્ડ દ્વારા આયોજિત પરીક્ષામાં નાઇન્ટી એઇટ પોઈન્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ એટલે એવન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે આનો શ્રેય હું મારી શાળાના શિક્ષકો અને મારા પેરેન્ટ્સના સપોર્ટને આપીશ કારણ કે મારી શાળાના શિક્ષકોએ મને ખૂબ સારી રીતે અભ્યાસ કરાવ્યો છે અમારી શાળામાં જે ટેસ્ટ લેવાતી હતી સત્રાંત પરીક્ષા હોય કે વીકલી ટેસ્ટ હોય એનાથી મને ઘણી વધારે પ્રેક્ટિસ મળી છે અને હું ઘરે પણ મહેનત કરતી હતી એના પાછળ મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે તો હું મારો શ્રેય શિક્ષકો અને માતા પિતાને હતું મારા બધા શિક્ષકો મતલબ ખૂબ લાડથી મતલબ પોતાની છોકરી હોય એ રીતે મને ભણાવતા હતા મતલબ ખૂબ મજા આવતી હતી અને બધાની ટ્રીક અલગ અલગ હતી એનાથી બધું તરત યાદ રહી જતું હતું

નહીં ડૉક્ટર બનીને હું ઇન્ડિયાની સેવા કરવા માંગુ છું કારણ કે મને મારા દેશ ઉપર ગર્વ છે તો ઓફકોર્સ હું ઇન્ડિયામાં જ રહીશ મારી જેવા વિદ્યાર્થીઓને પહેલી વાત તો એ કે હું કોઈ દી ગભરાવાનું નહીં મતલબ ગમે તેવી મુશ્કેલીઓ આવે જો આપણે ખૂબ વધારે મહેનત કરશું તો ઓફકોર્સ આપણે આપણા ગોલને અચીવ કરી શકશું એમ નમસ્કાર મારું નામ અશોકભાઈ એસ ધામેલિયા છે આઈપીએસ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત આઈપી સવાણી હાઈસ્કૂલનો પ્રિન્સિપાલ તરીકે હું ફરજ બજાવું છું અને આ સ્કૂલ જે છે એનું ઉજ્જવળ સારું એવું પરિણામ આવ્યું છે એની પાછળ શાળાની ભૌતિક સુવિધાઓ શૈક્ષણિક સુવિધાઓ અને પૂર્વ સ્ટાફ દરેક વિષયના શિક્ષકો જે છે એ અહીંયા પૂરતા છે એટલે વિદ્યાર્થીઓને એક પણ વિષયની અંદર શિક્ષક વગર કોઈ તૈયારી કરવાની નોબત આવે એવું બનતું નથી તેમજ વિદ્યાર્થીઓને તમામ ક્ષેત્રે શૈક્ષણિક ક્ષેત્રે તેમજ વ્યવસાયિક માર્ગદર્શન ક્ષેત્રે એને સતત અમારા શિક્ષકો અને અમારા મેનેજમેન્ટ તરફથી વખતો વખત યોગ્ય માર્ગદર્શન અપાતું રહે છે તેમજ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો ડર ન લાગે એટલા માટે આ વિદ્યાર્થીઓ જે છે એને સેમ બોર્ડ જે છે એની પેપર સ્ટાઇલથી જ પેપર જે છે રાઉન્ડ ટેસ્ટો લેવામાં આવે છે પ્રથમ રાઉન્ડ ટેસ્ટ બીજી એવા પાંચ રાઉન્ડ ટેસ્ટ છે એને અંતે લગભગ વિદ્યાર્થીઓમાં આ બોર્ડની પરીક્ષાનો ભય દૂર થઈ જતો હોય છે અને સારા વાતાવરણમાં કોઈ જાતના ડર ભય વગર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે એને કારણે આ શાળાનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે જેનો મને ખૂબ આનંદ છે વખતો વખત વાલી મિટિંગ લઈ અને વાલીઓનો પણ સપોર્ટ શાળાને મળતો રહ્યો છે યોગ્ય વિદ્યાર્થીઓને જે જરૂરિયાત હોય એ રીતે એને સર્વાંગી વિકાસ માટે સતત શાળા છે એ ગાઈડ કરતી રહી છે શિક્ષણ ક્ષેત્રે જ માત્ર નહીં પરંતુ સહ શૈક્ષણિક ક્ષેત્રે પણ આ શાળા અગ્રેસર રહી છે અને એનો મને આનંદ છે એમાં આચાર્ય તરીકે મારી જે ફરજ બજાવી રહ્યો છું એનો પણ મને ખૂબ જ આનંદ છે અને હા એના માટે એક હું એટલું જ કહીશ કે વાલીઓ વિદ્યાર્થીને શાળાએ મોકલે છે ત્યારે શિક્ષકો ઉપર ભગવાન જેટલો ભરોસો મોકલી અને એ શાળાએ મોકલતા હોય છે એટલે અમે એની અંદર એક જ બાબતની વિશેષ કાળજી લઈએ છીએ કે વિદ્યાર્થીઓનો એક પણ સેકન્ડ સમય અમારાથી બગડે નહીં અને વિદ્યાર્થી સંપૂર્ણ સારી રીતે વિકાસ કરી શકે એમાં શિક્ષણ માટે અવનવી પદ્ધતિઓથી ભણાવીએ છીએ એલસીડી પ્રોજેક્ટર દ્વારા પણ એને શિક્ષણ આપવામાં આવે છે કેટલાક અઘરા મુદ્દાઓ છે એનું એનિમેશન દ્વારા શિક્ષણ આપવામાં આવે છે વિદ્યાર્થીના કોન્સેપ્ટ જે છે એ ક્લિયર થાય છે અને એને કારણે વાલીઓ જે છે એ સતત અમારા તરફ અમારી સાથે જોડાણમાં રહે છે અમારી લાગણી તરફ રહે છે અને એનો અમને પણ આનંદ છે અને એમને પણ એ આનંદ મળે છે એટલે શાળા જે છે એના તરફ વિદ્યાર્થીઓ આવવાનું વધારે પસંદ કરતા હોય છે मयरूटेलर दिव्यांग मी सुरत